કર્મચારી સંગઠનો જે લાંબા સમયથી ઓલ્ડ પેન્શન સ્કીમની માંગણી કરી રહ્યા હતા તેનો રાજ્ય સરકારે સૈદ્ધાંતિક મંજૂરી cabinet માં આપ્યા બાદ નિર્ણય કર્યો છે. જો કે હજી સુધી તેનો પરિપત્ર જાહેર નથી થયો. રાજ્ય સરકારના આ નિર્ણય બાદ આ મહામંડળના જે હોદ્દેદારો હતા તે પણ સામે આવ્યા છે અને તેમણે પણ નિવેદન આપ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. એક ચાર બે હજારની સાલથી એક ચાર બે હજાર પાંચ સુધીના જે સાહીઠ હજારથી વધારે કર્મચારીઓ હતા તે લડત ચલાવી રહ્યા હતા કે આ ગાળા દરમિયાનના ઓલ્ડ પેન્શન સ્કીમના લાભો કર્મચારીઓને મળવા જોઈએ. તેઓની દસ માંગણીઓ હતી અને અલગ અલગ માર્ગે તે આંદોલન પણ કરી રહ્યા હતા. ગઈકાલે એટલે કે રવિવારે સાંજે cabinet ની મિટિંગ મળી હતી, જેમાં cabinet એ તેની સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી છે. જો કે તેના પરિપત્રની હજુ સુધી કોઈ જાહેરાત નથી થઈ, પરંતુ rushikesh patel એ જણાવ્યું હતું કે તેનો પરિપત્ર પણ ટૂંક સમયમાં કરી દેવામાં આવશે. પ્રશ્ન તે પૂછવામાં આવ્યો હતો પત્રકારો દ્વારા આ હોદ્દેદારોને કે તમારી માંગણીઓ તો તમે સરકાર પર દબાણ બનાવ્યા બાદ સરકારને મજબૂર કરી છે, પરંતુ જે લોકો ફિક્સ પેમાં કામ કરી રહ્યા છે તેમને લઈને પણ તમારું શું સ્ટેન્ડ છે? ત્યારે હોદ્દેદારોએ શું કહ્યું છે તે આપ સાંભળી લો.
સાઠ હજાર બસો ને ચોપન કર્મચારીઓને જેમની જાહેરાત આવી ગઈ, નિમણૂક થઈ ગઈ ફિક્સ પગારમાં, એ તમામનો ઠરાવ કરવા માટેની જે અમારે બે હજાર બાવીસમાં સોળ નવ બાવીસે જે સમાધાન થયું હતું એ પૈકીના તમામ ઠરાવો થઈ ગયા હતા. બે હજાર બાવીસ પહેલાંનો જે ઠરાવ બાકી હતો એની સતત અમારી મિટિંગો, જે અમારો કાર્યક્રમ આપ્યા પછી જે સરકારની કમિટી બની અને આ કમિટીની અંદર સ્ટેપ બાય સ્ટેપ જે મિટિંગો અધિકારીઓ સાથે થઈ અને ગઈકાલે પાંચ તારીખે પાંચેય મંત્રીશ્રીએ મુખ્યમંત્રીશ્રી સાથે બેઠક કર્યા પછી અને આજે cabinet માં નિર્ણય કર્યા પછી બે હજાર પાંચ પહેલાંના કર્મચારીઓને જ્યારે આપવા માટેનો નિર્ણય જાહેર કર્યો છે અને એમને ટૂંક સમયમાં ગયા ફેરે પણ ખૂબ જાહેરાત કર્યા પછી એને જે વહીવટી પ્રક્રિયાની પણ અમે ચર્ચાઓ કરી હતી કે નાણાં વિભાગમાં પછી આનો વિલંબ ના થાય અને ઝડપથી આ થાય, ત્યારે એને કીધું ટૂંક સમયમાં આ પત્ર માન્ય મુખ્ય મંત્રીશ્રીની સૂચના છે અને ઝડપથી કરી દેવામાં આવશે. એટલે રાજ્યના બે લાખ બસો ચોપનને આનો લાભ મળવાનો છે. સાઠ હજાર બસો ચોપન કર્મચારીઓને આ બે હજાર પાંચ પહેલાં જે લાગેલા છે અને બે હજાર પાંચ પછી પૂરા પગારમાં આવ્યા આવા જે કર્મચારીઓ છે અને અલગ અલગ સાતમા પગાર પંચના જે લાભો છે એ પણ જે જે માંગણી મુજબ જે સ્વીકાર્યા છે એના સિવાયના ઘરભાડું અને જે ચાર પાંચ બાબતો જે છે એ અલગથી કમિટી કરીને એની સાથે ચર્ચા કરી અને નિર્ણય કરવામાં આવશે એવી વાત કરવામાં આવી છે. બે હજાર પાંચ પછીના જે જૂની પ્રશ્ન પેન્શન માટેની વાત છે એના માટે અમારા મંડળ દ્વારા અને સમગ્ર કર્મચારીઓ દ્વારા હાલ જે કેન્દ્ર સરકારે અત્યારે જૂની પેન્શન યોજનાની જગ્યાએ યુપીએસ જે પેન્શન યોજના દાખલ કરી છે એનો ઠરાવ કેન્દ્ર સરકાર દ્વારા હજી બહાર પાડવામાં આવેલ નથી. કેન્દ્ર સરકાર દ્વારા જ્યારે બહાર પાડવામાં આવશે અને એનો અભ્યાસ કરવામાં આવશે અને જ્યારે રાજ્ય સરકાર સ્વીકારશે ત્યારે આની ચર્ચા રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. અમારી ઈચ્છા છે કે રાજ્યના સમગ્ર કર્મચારીને, દેશના સમગ્ર કર્મચારીઓને પણ જૂની પેન્શન મળે. આ અમારી અગાઉના સમાધાનની જે બાબત હતી ને પેન્ડિંગ હતી એને જ્યારે સરકારે નિર્ણય કર્યો છે ત્યારે રાજ્યના લાખો શિક્ષકો અને લાખો કર્મચારી વતી અમે એને આવકારી છે. માન્ય મુખ્યમંત્રીશ્રીએ ખાતરી આપેલી છે કે આ ટૂંક સમયમાં આ પરિપત્ર કરી દેવામાં આવશે અને જેની કોર્ટ મેટર હોય, જેની નિમણૂક થઈ ગઈ, જાહેરાત આવી હોય, ભરતીની પ્રક્રિયા બે હજાર એક ચાર બે હજાર પાંચ પછી થઈ છતાં એ પણ લોકોને આની અંદર સમાવી લેવામાં આવશે. એટલે આ બહુ મોટી વાત છે અને સમગ્ર દેશમાં બે ચાર રાજ્ય સિવાય અત્યારે હાલ જે છે એ નવી પેન્શન યોજના છે. એટલે જ્યારે કેન્દ્ર દ્વારા જે કંઈ નિર્ણય કરે, અગાઉ માન્ય પાંચ મંત્રીશ્રીની જ્યારે કમિટી હતી, જીતુભાઈ વાઘાણી સાહેબ દ્વારા સોળ નવ જ્યારે બાવીસમાં સમાધાન થયું અને પાંચેય મંત્રીએ જાહેરાત કરી ત્યારે અમે જીતુભાઈને પણ આ તકે કે એમના અમારા એ વખતે ચૌદ પ્રશ્નો એક સાથે ગુજરાતના ઇતિહાસમાં સોલ્વ થયો એવો પહેલો દાખલો હતો અને રવિવારના દિવસે ઠરાવો બહાર પડ્યા હતા અને છેલ્લો ઠરાવ અમારો લોકસભા પહેલાં જે અમારા દસના ચૌદ વાળી જે વાત હતી અને બે હજાર પાંચ પહેલાંના એ મહત્ત્વના પ્રશ્ન બાકી હતા એ અત્યારે ડિક્લેર કરવાના. અગાઉ પણ સરકાર સાથે જ્યારે અમારા આંદોલન વખતે સરકારે જે જાહેરાતો કરેલી હતી એમાં મોટાભાગના પ્રશ્ન કરી અને ત્યારે પણ જીતુભાઈએ ખૂબ અમને સરકાર સાથે સંકલન કરીને આજ મુખ્યમંત્રીશ્રી સાથે ચર્ચા કરીને આ પ્રશ્નોની જાહેરાત કરી હતી. એટલે સરકાર સાથે જે સમાધાન થયું હતું એ મહત્ત્વનો પ્રશ્ન હતો. એટલે વારંવાર બે હજાર પાંચ પહેલાંના કર્મચારીઓ સ્વયંભૂ રીતે કરતા હતા, મંડળો દ્વારા અલગ અલગ પ્રકારના આંદોલનો આપવામાં આવતા હતા. અમે પણ અત્યારે સત્તર તારીખે ઓનલાઈનની બહિષ્કારની વાત હતી અને છ તેર અને વીસ અને સત્યાવીસે ધરણા કાર્યક્રમની વાત હતી, જે અમે સત્તર અને જે અમારી છ તારીખના સ્થગિત કાર્યક્રમો આપવામાં આવેલા હતા અને આજે સરકારે જ્યારે જાહેરાત કરી છે ત્યારે અમારા હવે પછીના ત્રણ રવિવારના ધરણાના કાર્યક્રમ છે એ પણ હાલ અમે સ્થગિત અને મોકૂફ રાખવામાં આવે છે સરકારના નિર્ણયને. જ્યારે ઋષિકેશભાઈ અને સમગ્ર પાંચ મંત્રીઓ આ નિર્ણય કરીને, પાંચેય મંત્રીઓ અને અધિકારીએ જ્યારે આ નિર્ણય કર્યો છે અને માન્ય મુખ્યમંત્રીશ્રી સાથે અમે સમગ્ર સરકારના માન્ય મુખ્યમંત્રીશ્રીનો, ઋષિકેશભાઈનો અને પાંચેય મંત્રીની કમિટીના સભ્યશ્રીઓનો અને તમામ અધિકારીઓનો મંડળ વતી આભાર વ્યક્ત કરી છે. અસ્તુ, ભારત માતા કી જય.
પીએસસી, તમે ઉપર બેઠા છો એ બધા જૂની પેન્શન યોજનાવાળા અને ફિક્સ પેમાંથી નીકળી ગયેલા છે. નવા લોકો માટે શું? આ તો તમે તમારામાં બધાએ ગોઠવી દીધું, એનો મતલબ એવો થયો. ફિક્સ પેમાં જીતુભાઈ વખતે પણ તમારો વિરોધ થયો હતો, તમે મંડળની ઓફિસે નહોતા જઈ શકે એ દિવસે.
ગુજરાતના, સમગ્ર દેશના કર્મચારીઓમાં જ્યાં જ્યાં હાલ ભાજપ સરકાર છે અને કેન્દ્ર સરકાર છે, પાંચ પહેલાંની યોજના અને પાંચ પછીની, સમગ્ર દેશમાં પાંચ પહેલાંના મળી ગયા છે. ગુજરાત સિવાય તમામ રાજ્યના, ગુજરાત એક જ બાકી હતું જે સમાધાન થયેલી વાત હતી. પાંચ પછીની અમારી લડાઈઓના કારણે અલગ અલગ રાજ્યોમાં અને કેન્દ્ર સરકાર પણ એ વિચારી અને આજે એક પચાસ ટકા સુધી જે અમારું હાલ અમને ત્રણથી ચાર હજાર પેન્શન મળતું હતું એ અત્યારે ફિક્સ પેન્શન યોજના જે મળી શકે પચાસ ટકા મુજબ, એટલે કે જે યુપીએસ જે જાહેર કર્યું છે એ હાલ એનો બેઝિક હોય એનો પચાસ ટકા, એટલે કે અમે અમારી લડાઈ અડધે સુધી પહોંચી છે. અને હજી આ લોકો અમારા કર્મચારીઓ પાંત્રીસ સુધી એ નવા કર્મચારીઓ છે. આવનાર સમયમાં અમારી લડાઈઓ કેન્દ્રની અંદર અને કેન્દ્ર સરકારના તમામ અમારો અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા હમણાં જ અમારી છેલ્લી મિટિંગ ત્રીસ તારીખે અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક દ્વારા કરવામાં આવી અને અમારા બે હજાર પાંચ પછીના કર્મચારીને પણ જૂની પેન્શન મળે એના માટે સમગ્ર રાજ્યના કર્મચારી અને સમગ્ર દેશના અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક હોય, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક હોય, કર્મચારી મહામંડળ હોય, સંયુક્ત કર્મચારી મોરચો પાંચ પછીનાને મળે. અને જે અત્યારે અમારું એક સ્ટેશન આવ્યું છે પચાસ ટકા સુધી, અમે પચાસ ટકે પહોંચ્યા છે, સો ટકા થઈ જાય એવા અમારા કર્મચારી મહામંડળ દ્વારા પ્રયત્ન કરવામાં આવશે.
બાપુ બાપુ આ ફિક્સ પે માટે આપનું સ્ટેન્ડ શું રહેશે હવે?
અમે ગઈકાલની મિટિંગની અંદર ખૂબ આ બાબતની ચર્ચા કરવામાં આવી. ફિક્સ યોજનામાં તો એ પ્રકારનું તો પાંચ વર્ષે કર્મચારી કાયમી થઈ જતો. સરકારે અત્યારે કરાર આધારિત યોજના ચાલુ કરી. કરાર આધારિતનો અમે સખત વિરોધ કાલની મિટિંગમાં પણ અમે કીધું કે કરાર આધારિત બંધ કરવામાં આવે. સરકાર કે આના માટે વિચારી અને યોગ્ય નિર્ણય કરવામાં આવશે. એટલે પાંચ ફિક્સ યોજના છે એનો સમય ઘટાડવા માટે જે પાંચ વર્ષ છે એ ઘટાડવા માટે અમારી વાત છે અને કીધું ચર્ચા કરી અને આ થોડોક સમય આમાં લેવો પડે એવું છે. એટલે જે કમિટી છે એની પાસે અલગ અલગ સુપ્રીમની અંદર છેલ્લા વીસ વર્ષથી આ છે એ કેસ ચાલે છે, જે હાઈકોર્ટની અંદર આપણે ફિક્સ યોજનામાં જીતી ગયા, એટલે આ સુપ્રીમની મેટર ચાલે છે, એટલે એનો અભ્યાસ કર્યા પહેલાં તાત્કાલિક નિર્ણય થઈ શકે એવું નથી. એટલે આ બાબતે થોડોક સમય લાગે. અમે એવું ઈચ્છીએ છીએ કે કરાર આધારિતના બદલે પૂરા પગારમાં જ નિયુક્તિ થાય અને આઉટસોર્સિંગથી પણ કર્મચારીની નિમણૂક ના થાય એવું કર્મચારીના મહામંડળ વતી અમે ઈચ્છીએ છીએ.
સુપ્રીમ બે મિનિટ, સુપ્રીમ કોર્ટમાં વીસ વર્ષથી કેસ ચાલુ છે.
છે બાપુ કે તમે બાકીના પ્રશ્નો માટે જે પહેલા કે આંદોલન કરો છો,
સરકારને તમે મજબૂર કરશો આ કેસ પાછો ખેંચવા માટે, જે રીતે તમે ops માટે કીધું એમ?
હું એમાં એડ કરું, આ બાકીના પ્રશ્નો માટે તમે જે પ્રકારે સરકારનું નાક દબાવો છો, તો આમાં કેમ નથી દબાવતા? કોર્ટમાંથી પાછો ખેંચવાનું કેમ સરકારને નથી કહેતા?
સુપ્રીમની અંદર સુપ્રીમની અંદર જે હાઈકોર્ટની અંદર જે એરિયસ બાબતની વાત છે, પહેલેથી આપવા માટેનો જ્યારે હાઈકોર્ટનો નિર્ણય હોય અને એ રકમ સરકાર છે એરિયસ સાથે આપવા માટે સંમત નથી, એટલે જે ફિક્સનો સમય છે ગાળો, અત્યારે જે ચાલુ ફિક્સ યોજના છે એમાં કંઈક પરિવર્તન કરી અને જે આ યોજનામાં બંને હાઈકોર્ટનો જે નિર્ણય આવે સુપ્રીમ કોર્ટનો, એ બધે મંડળને અને સરકારને બંધન કરતા રહેશે એવી ચર્ચા એરિયસ ચૂકવવા માટે જે સુપ્રીમ નિર્ણય કરશે એ બંનેને બંધન કરતા રહેશે એવું કમિટીમાં નિર્ણય કરવામાં આવેલ છે.
જો આ ચેનલને હજી સુધી આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ અને શેર કરી દેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.